देखो देखो कौन आया, gujarat का शेर आया। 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 देखो देखो कौन।
બહુ જૂઠું લાંબુ ન ચાલે. અને આજે ડગલે ને પગલે પ્રાઇમ મિનિસ્ટર, સોનિયાબેન, રાહુલ ગાંધી આ પેટ્રોલ ઉપર અને ડીઝલ ઉપર વેટ ઘટાડવાનું મનમોહનસિંહજી ના પાડે છે, બહેનોને મકાન આપવાનું સોનિયાબેન ના પાડે છે, કે બેકારોને નોકરી આપવાનું રાહુલ ગાંધી ના પાડે છે, કે આ કરવું નથી. 17 વર્ષ સુધી આ સરકારને જવાબ આપવાનો એક પણ જવાબ નથી એવી જૂઠી સરકાર. 182માંથી 100 કરતા વધારે સરવાળા ભેગા થાય ત્યારે બાપુએ ત્યાં બેહવાનું થાય. એટલે મને કીધું કે તમે પણ હવે કપડવંજમાંથી ઝુકાવો. મેં કીધું આટલું બધું ઇલેક્શન લડ્યો ને બીજ વરને શું હવા હોય વરઘોડા. તો કે ના, ભાજપ વાળા કહે છે કોંગ્રેસની ટીમમાં કેપ્ટન કોણ, ટોરું છે ને ફલાણું છે. કીધું આ રહ્યા કેપ્ટન, લ્યો હવે તમારે કઈ કેવું.